સુરતના પાંડેસરા વિસ્તારમાં સત્યાવીસ વર્ષના યુવાનને કરંટ લાગતા મોત થયું છે યુવક ડાઈન મિલમાં મિલમાં કામ કરતો હતો ત્યારે યુવકને અચાનક કરંટ લાગ્યો હતો અને તેમનું ઘટના સ્થળે જ મૃત્યુ નીપજ્યું હતું પરિવારજનમાં શોકનો માહોલ ફેલાઈ ગયો છે શ્રમિક યુવાનના મોતથી પરિવારજનો ઉપર આભ ફાટ્યું છે કનિષ્કા ડાઈન પ્રિન્ટિંગ કામ કરતો હું સેન્ટર પે सिलाई मशीन चला रहे थे उस पर करंट लगने की वजह से करंट कैसे लगा ये मेरे को नहीं मालूम मेरे को तो स्टोर तो में जब बताया गया तो उसमें ये लोग होल्डिंग में थे वहाँ से मैं तुरंत टेम्पू लिया अपना कंपनी का टेम्पू लिया उसके बाद वहाँ से अरोग्या वहाँ पे है ना अरोग्य में लेके गए वो लोग बोले कि नहीं इसको सिविल में लेके जाइए सिविल में क्या बोला आए इसी चीज चेक किए वो बोलते हैं कि डेथ हो गया વાત મા ન્યૂઝ લાઈવ ઉપર સાંજે સાડા પાંચ કલાકે લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો